નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ત્રીસ એક બે હજાર પચીસ અને વાર ગુરુવારના આજના unjha Market યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ઊંઝા વીસ કિલોના બજાર ભાવ જોઈએ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો જે છે તેરસોથી ચોત્રીસો દસ, ઈસબગુલ જે છે એકવીસો પંચાવનથી છવ્વીસો સાહીઠ, તલ સફેદ જે છે અઢારસો એંશીથી એકવીસો પંચાણું. પછી આગળ છે જીરું જે છે પાંત્રીસોથી ચુમ્માલીસો અગિયાર, રાયડો જે છે એક હજાર નેવ્યાસીથી અગિયારસો અઠ્યાવીસ, વરિયાળી જેનો નીચો ભાવ છે અગિયારસો પચાસ અને ઊંચા ઊંચો ભાવ છે સાત હજાર પાંચસો. અને હવે છેલ્લે છે ધાણા જે છે બારસો પંચોતેરથી બારસો પંચોતેર, સુવા જે છે એક હજારથી સોળસો. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.